જય ઉચડિયા હનુમાન દાદા. એકવાર એક મહાન મૂર્તિકાર હોય છે, તો એને મૂર્તિ બનાવવા માટે એ પથ્થર લાવે છે, બે પથ્થર લાવે. તો મૂર્તિ બનાવવાનું એક પથ્થરમાંથી મૂર્તિ બનાવવાનું કામ શરૂ કરે છે. તો મૂર્તિ બનાવવા માટે જ્યારે એમ છીણી અને હથોડાના ઘા કરે ને ત્યારે અંદર પથ્થરમાંથી દર્દના અવાજ આવતા હતા. તો ઓલાએ જોયું, ઘડીક કામ બંધ કર્યું તો બંધ થઈ ગયા. એ પાછું જેવું કામ શરૂ કર્યું ને ત્યાં પાછા દર્દના અવાજ આવતા હતા, વાગે વાગે દુખે દુખે એવું. હવે મૂર્તિકાર તો આમ થોડોક જ્ઞાની હતો, એટલે એને કીધું કે ભાઈ આ પથ્થરને થોડુંક દુઃખ પડે છે, એટલે એને સાઈડમાં મૂકી દીધો. અને બીજો જે પથ્થર હતો ને એમાં એની ઉપર કામ કરવાનું શરૂ કર્યું. એટલે એના ઉપર સરસ મજાનો હથોડી અને છીણી મારી અને મૂર્તિ બનાવવાનું શરૂ કર્યું. તો એમાંથી કાંઈ પણ અવાજ ન આવ્યો અને સરસ મજાની એમાંથી મૂર્તિ બનાવી. પેલો પથ્થર જે હતો એમાં દર્દના અવાજ આવતા હતા એને કેન્સલ કરી નાખ્યો, એ પડખે પડ્યો હતો. ઓલામાંથી સરસ મજાની મૂર્તિ બની ગઈ. હવે બાજુના ગામમાં કોઈને મંદિર સરસ મજાનું બનાવ્યું એટલે એને મૂર્તિની જરૂરિયાત હતી. તો આ મૂર્તિકારનું નામ સારું એવું હતું એટલે મૂર્તિકાર પાસે આવ્યા અને કીધું, ભાઈ અમારે એક મૂર્તિ સરસ મજાની જોવે છે. તો એણે આ જે પથ્થરમાંથી મૂર્તિ બનાવી હતી એ બતાડી કે ભાઈ મારી પાસે આ હમણાં જે હમણાં જ બનાવી છે અને બહુ સારી મૂર્તિ છે. તો ઓલા મંદિરવાળા હતા એને ગમી ગઈ એટલે એ મૂર્તિ એને લઈ લીધી. તો એણે પછી વિચાર કર્યો કે ભાઈ અમારે મૂર્તિની સાથે સાથે એક શ્રીફળ વધેરવા માટે પથ્થર જોવે છે. તો એણે જે ઓલો દર્દ માટે જે દર્દ થતું હતું અને જે પથ્થર કેન્સલ કરી નાખેલો હતો ને એટલે પથ્થર સીધો કે આ પથ્થર લઈ જાઓ, અમારે કોઈ કામનો નથી. હવે ઓલા મંદિરવાળા ભાઈ ગયા એટલે એને મૂર્તિ હતી એ મંદિરમાં પધરાવી અને જે ઓલો પથ્થર હતો એને બહાર જે શ્રીફળ ફોડવાની જગ્યા હતી ત્યાં મૂક્યો. તો દરેક માણસ આવે એટલે શ્રીફળનો જોરથી પથ્થર ઉપર ઘા કરે અને શ્રીફળ વધેરે અને પછી પ્રભુના શરણમાં જાય અને પ્રભુના જે છે શરણ વંદન કરતા હતા અને ફૂલ ચડાવતા હતા. તો જે પથ્થર હતો, જે શ્રીફળ વધેરવા માટે જગ્યાએ જે લગાવેલો હતો, એ પથ્થરે મૂર્તિવાળા પથ્થરને કીધું, મૂર્તિને કીધું. હવે તો મૂર્તિ પથ્થરમાંથી મૂર્તિ બની ગઈ એટલે મૂર્તિને કીધું કે આપણે બે સાથે જન્મ્યા, સાથે મોટા થયા, સાથે રહેતા અને અત્યારે મારી દશા જો તું કે મારા ઉપર બધા ઘા કરે, જોરથી શ્રીફળનો ઘા કરે, શ્રીફળ વધેરે અને તારા ઉપર પ્રેમથી તને પણ શરણ પાદ શરણ વંદન કરે અને ફૂલ ચડાવે, આવું કેમ? તો મૂર્તિએ સરસ જવાબ આપ્યો કે મિત્રો, તારી જ્યારે પરીક્ષા આવતી હતી ને, કે જે પરીક્ષાનો સમય હતો ત્યારે તે દર્દના ઘા દર્દનો અવાજ કરી અને દર્દ સહન ન કર્યું અને દર્દના સમયે પરીક્ષાના સમયે તે જે દર્દ કર્યું ને એના કારણે તું નિષ્ફળ થયો, એટલે તારે આખી જિંદગી શ્રીફળના પથ્થરના ઘા સહન કરવા પડશે. અને હું જ્યારે આપણી પરીક્ષા ચાલતી હતી એ દરમિયાન શાંત રહ્યો, એટલે મારામાંથી સરસ મૂર્તિનો ઘાટ ઉત્પન્ન થયો, એટલે હું આ જગ્યાએ છું અને તે જે સહન ન કર્યો એટલે તું એ જગ્યાએ છો. તો ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો, તમને કહેવાનું એટલું જ કે જ્યારે આપણે પરીક્ષાનો સમય હોય, સંઘર્ષનો સમય હોય, ત્યારે કોઈ પણ જાતનું કે મને જમવાનું નથી ભાવતું, મને રહેવાનું નથી ફાવતું, મને ત્યાં ગમતું નથી, આવા ખોટા નાટક કર્યા વગર ત્યાં ગમાડી ત્યાં લાગી જઈ અને તનતોડ મહેનત કરો તો તમારું જે છે પ્રભુને કેમ જે શરણવંદન થાય એ રીતે શરણવંદન થશે. અને જો ત્યારે કીધું કે મને જમવાનું નથી ભાવતું, રહેવાનું નથી ફાવતું, ને એ કરી અને ભણવાનું છોડીને આવતા રહ્યા તો આખી જિંદગી શ્રીફળના જેમ ઘા સહન કરવા પડે એ રીતે કોઈ પણ નાના વર્ગના ઘા સહન કરવા પડશે. તો મિત્રો, પરીક્ષાના સમયે તનતોડ મહેનત કરી અને સફળ થવું જરૂરી છે. અસ્તુ, જય શ્રી રામ.